જો મિત્રો, હું ને મારા ભાઈ બે આંબા લઈને જઈએ છીએ. આપણી વાડીમાં આંબા સોંપવાના છે. દસ આંબા સોંપવાના છે ખાલી. જો મારો ભાઈ ખાડા કરી રહ્યો છે સ્પીડમાં. મારા પાસે બે આંબા લઈને આવી છે કેરેટમાંથી. હવે ઠેલી તોડશે. જો ઠેલી તોડી નાખી છે, આખી ઠેલી કાઢી નાખવાની. હવે છોડો લઈને મૂકી દેવાનો. પિંડ હારી હોય તો એવી રીતે થળિયું પકડીને પાંદડા તોડી લેવાના. ધોઈ નાખવાનું ચાલુ કર્યું. પછી અંદર ઓલા ખોલા હોય એમાં ખાડો મોટો થઈ ગયો હોય તો એટલે દબવાનું, સરખો દબી દેવાનું, ધોઈ નાખી દેવાની. થઈ ગયું છે તૈયાર આંબો. હવે ઉપર હાલી જવાનું એટલે દબાઈ જાય છોડવો, એટલે પીન હરખી બેસી જાય. તૈયાર આંબો.